મોડાસા જીઆરડીસી ફેક્ટરીમાંથી આવતા તેલના ડબ્બા માર્કેટયાર્ડની દુકાનમાં વેચાય છે અરવલ્લી તંત્રના પાપે જનતા લૂંટાય છે મધુમતી સોયાબીન તેલના ડબ્બામાં ઘટ અરવલ્લી જિલ્લાના મોડાસા માર્કેટયાર્ડની દુકાનોમાં વેચાતા મધુમતી સોયાબીન તેલના ડબ્બામાં તેલની ઘટ હોવાની ગ્રાહકોએ કરેલી વેપારીઓને ફરિયાદને લઈ અરવલ્લી જિલ્લા તોલમાપ વિભાગમાં અધિકારી દ્વારા મોડાસા માર્કેટયાર્ડની શ્રીના ટ્રેડર્સ અને શ્રી રામદેવ ટ્રેડર્સ નામની દુકાનમાં તપાસ હાથ ધરી છે તેલના ડબ્બા દીઠ ત્રણસો ગ્રામ જેટલા તેલની ઘટ હોવાનું અને ડબ્બા દીઠ ચાલીસ રૂપિયાની લૂંટનો કાળસો હોવાનું તોલમાપના અધિકારીની તપાસમાં સામે આવ્યું છે મોડાસા જીઆઈડીસી ખાતેની મહેશ્વરી પ્રોટીન નામની ફેક્ટરીમાં પણ તપાસ હાથ ધરાશે આ પહેલાં પણ મોડાસાની અન્ય એક ફેક્ટરીમાંથી તિરુપતિ બ્રાન્ડેડ તેલના સ્ટીકર લગાવી નકલી તેલની ફરિયાદ નોંધાઈ હતી જોવાનું એ રહેશે સો કાર્યવાહી થાય છે કારણ કે ત્રણત્રના પાપે જનતા લૂંટાય છે જેના તરસ સાવન પછી સાપ માગી દ્યો માગી સોયાબીન જે આવ્યું છે એ પંદર ચારસો પચાસ ગ્રામ મૂકેલું છે અમે પોતે ફરિયાદ કરી જ છે અને અમે આ માલ ભરત ખોરાવી તજૂસ પણ છીએ કારણ કે વજન ઓછું હોય વારંવાર રજૂઆત કરવા જતો વજન ઓછું આવવાથી એટલે અમે આ પરત આ તેલના ડબ્બો કેટલા કિલોનો આવો છો અને કેટલો ઘટ પડે છે આમાં બધા સાતસો પચાસ ગ્રામ આવું છું અને કેટલી ઘટ પડી આમ અઢી તૈયારી શકાય